અરવલ્લી જિલ્લાના મોડાસા નજીક આવેલા સાકરીયા ભીડભંજન હનુમાનજી મંદિરે આજે હનુમાન જન્મોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. મહાયજ્ઞ, મહાઆરતી અને મહાપ્રસાદ સહિતના વિવિધ આયોજનો મંદિર ટ્રસ્ટ દ્વારા કરવામાં આવ્યા હતા. હનુમાન જન્મોત્સવને લઈ મોટી સંખ્યામાં લોકો આજે ભગવાનના દર્શન કરવા ઉમટી પડ્યા હતા. આ પવિત્ર પ્રસંગમાં 100થી વધુ દંપતી દ્વારા મહાયજ્ઞમાં ભાગ લેવામાં આવ્યો હતો અને મહાઆરતી કરી હતી. આ સાથે ભાવિક ભક્તોએ મહાપ્રસાદનો પણ લાહવો લીધો હતો. આશરે 25,000થી વધુ ભાવિક ભક્તોએ મહાપ્રસાદનો લાભ લીધો હતો. સાકરીયા હનુમાનજી મંદિર ખાતે 500 જેટલા સ્વયંસેવકો આજના પવિત્ર દિવસ નિમિત્તે ખડે પગે રહ્યા હતા અને સેવા બજાવી હતી. સુતેલા હનુમાનજીનું ગુજરાતમાં માત્ર આ એક સાકરીયા હનુમાનજી મંદિર આવેલું છે, જે સ્વયંભૂ ભીડભંજન દેવ તરીકે ઓળખાય છે. લોકમાન્યતા અનુસાર અને મહાભારત યુગ સાથે આ મંદિરની કથા જોડાયેલી છે.
જય શ્રી રામ. મારું નામ સચિન પટેલ છે. હું અહીં સ્વયંસેવક છું. સાકરિયા ખાતે શ્રી સ્વયંભૂ સુતેલા ભીડભંજન હનુમાનજી મંદિર, જે ગુજરાતના એકમાત્ર સ્વયંભૂ હનુમાનજી મંદિર આવેલું છે, તે આજે ભવ્ય હનુમાન જન્મોત્સવનું આયોજન કરેલું છે. ત્યાં હનુમાન જન્મોત્સવમાં 100થી વધુ કપલ મહાયજ્ઞ માટે બેઠા છે અને સાંજે ભવ્ય મહાપ્રસાદીનું આયોજન કરેલું છે. ત્યાં સાકરિયા ગામના તથા આજુબાજુ ગામના 500થી પણ વધુ સ્વયંસેવકો ત્યાં ખડે પગે સેવા આપી રહ્યા છે. સાંજે 6:30એ સાંજે મહાઆરતીનું પણ આયોજન કરેલું છે. તો દરેક શ્રદ્ધાળુઓને ત્યાં દર્શનનો લાભ લેવા નમ્ર વિનંતી. આ મંદિર પાંડવકાળ સાથે જોડાયેલું છે. અહીં નજીકમાં ભીમની ચોરી તથા અહીં દાદાની મૂર્તિ તમે જોશો તો તે ભીમનું અભિમાન ઉતાર્યું હતું એ મુદ્રામાં આ આરામદાયક મૂર્તિ આવેલી છે, જે તમને અહીં માત્ર ને માત્ર સાકરિયા ખાતે જોવા મળશે. તો દરેક ભક્તોને નમ્ર વિનંતી, અહીં સેવાનો તથા દર્શનનો લાભ લેવા નમ્ર વિનંતી.
રામ. મારું નામ રાઠોડ રીટાબેન ગૌરાંગભાઈ છે. હું મોડાસાની વતની છું. 20 વર્ષથી હું અહીંયા સાકરિયા દાદાના દર્શને આવું છું. તે બદલ આભાર તો દાદાનો માનવાનું કે આ પવિત્ર ભૂમિ સાકરિયા પર દાદા સાક્ષાત બિરાજમાન છે. આજનો શુભ પ્રસંગ શાંતિથી ઉજવાય તેવી ભગવાનને પ્રાર્થના. જય સિયારામ.
Mahendra Prasad, S24 news, Aravalli.